હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે અમે જઈએ છીએ હામા પર, ત્યાં ભાણિયાની અને ભાણકીની સગાઈ છે, તો સગાઈમાં જઈએ છીએ. અને અજયની જો લોકો તૈયાર થાય છે, તો હું તૈયાર થઈને બ્લોગ ઉતારવા મળી છું. તો ચાલો ફટાફટ હવે જઈએ અને ત્યાં જઈને મળીએ, કારણ કે થઈ ગયું છે મોડું. પહોંચી ગયા છીએ અને ટાઈટ છે બહુ, તો સ્વેટર પહેરી રાખ્યા છે.
તો જો અત્યારે સગાઈ સમારોહ જો શરૂ થઈ ગઈ છે.
હવે જો સગાઈમાં અહીંયા ફોટોગ્રાફી થાય છે, બધા પૈસા દે છે. હવે દ્રષ્ટિ ને જીતુભાઈ જવાના છે. હેલો દ્રષ્ટિ. ટાટા.
હાલો, તો હવે જો અમે પૈસા દઈને આવ્યા છીએ અને હવે જઈએ છીએ અમે ખાણા પીણા ખાને.
જય માતાજી. બાપુ અહીંયા બેઠા છે.
હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. નાસ્તો પછી તો ધારે નીકળી જ જવાનું.
નીકળી જાવ.
તો અહીંયા અત્યારે હગાઈ થઈ ગઈ છે કમ્પ્લેટ અને જો આ નણંદ ભોજાઈ અહીંયા બે ઊભા છે.
વિડીયોમાં હાય કહેજો. હાલો, કહેજો હાય તમે. જય માતાજી.
તો જો અહીંયા જમવાનું પણ થઈ ગયું છે તૈયાર. તો હવે છે ને અત્યારે છે ને પેટ પૂજા હવે કરી લેવું અત્યારે. તો જો અહીંયા હવે જમણવારી થઈ ગઈ છે ચાલુ. તો જો અત્યારે બધા જમવા બેસી ગયા છે. પહેલાં આદમીને બેહાડ્યા છે, પછી આદમીને જમી લે, પછી બાયુને બેહાડવાનો વારો આવી છે. અને અમે જો અત્યારે અહીંયા ફોટોગ્રાફી કરતા હતા, બધા ફોટા પડતા હતા અને વીડિયો ઉતારતા હતા. તો ફ્રેન્ડ, ફાઇનલી જો અમે આવી ગયા છીએ જમવા અને બેસી ગયા છીએ જમવા. તો જો જમવામાં શું શું છે આરતી આગળ બતાવશે.
જો શું છે? બુંદી, ગાંઠિયા, શાક, રોટલી, સંભારો, દાળ ને ભાત.
ફાઇનલી જો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે ને હવે બે ગયા છે જમવા.
તો બોલ ગાંઠિયા.
વાહ, માવા મળે હો.
અહીંયા રહી, અહીંયા રહી, હાલા.
તો હાલો, જો અત્યારે હવે અમે જમી લઈએ.
હાલો બધા જમવા.
તો જો અહીંયા પાર્ટી બેઠી જ જમવા હતા.
બાપુ ખાઈલું છે, બાપુ લેતા જવા.
જીતુ છે, દ્રષ્ટિ છે, હિરલમાસી છે. તો ફ્રેન્ડ, અમે જો હગાઈમાંથી હવે સીધા આવી ગયા છીએ મંગળવારીમાં. તો જો હવે મંગળવારીમાં આરતી જો ખરીદી કરે છે. જો આટલી જ ખરીદી કરી નાખી છે અને હજી પણ કરવાની છે થોડી ઘણી. અત્યારે શું લે છે આરતી?
પાકીટ, પાકીટ.
પાકીટ લેવા કે પૈસા નાખવા?
શોભા માસી આટું.
જો શોભા માસી હાટું, અમારા માસી હાટું જો પાકીટ અત્યારે લેશે આરતી, મસ્ત મજાનું. તો તમને આખી મંગળવારી આગળ દેખાડી દઉં. તો જો આ અમારા ધારાઈની મંગળવારી છે.
બહુ મોટી મંગળવારી અહીંયા ભરાય છે ધારીની અંદર. તમારે જે ખરીદી કરવી હોય એ તમે અહીંયા વહી આવજો લેવા. તો જો હવે અમે ફાઇનલી મંગળવારીમાંથી ખરીદી કરી લીધી છે ને હવે આવી ગયા છીએ ધાણી લેવા. તો ચાલો તમને બતાવી દઉં. તો જો અહીંયા આરતી લેશે ધાણી, ધાણી ફોડે છે હજી. હા ભાઈ, જો ફૂટે ધાણી. ધડા ધડી ધડા ધડી. તેલ વગરની ધાણી હો. તેલવાળી ધાણી કરતા આવી ધાણી ખવાય. આ ધાણીમાં કાંઈ નુકસાન ન થાય, તેલવાળી ધાણીમાં નુકસાન થાય. એટલે જો આ શુદ્ધ ધાણી ખવાય. તો જો કેવી ધાણી અત્યારે ફૂટે છે અને પબ્લિક બહુ જાજુ છે મંગળવારીમાં. માંડ માંડ લેવાનો વારો આવ્યો બધી વસ્તુ. હવે ફટાફટ ધાણી થઈ જાય એટલે અમે ઘર તરફ નીકળીએ. તો જો ધાણી અમારી થઈ ગઈ છે અને હવે જો પેકિંગ કરે છે ધાણીનું ને આરતી જો ધાણી લેશે. હાલો, જો ઓલરેડી ધાણી લઈ લીધી છે, બરોબર લઈ લીધી ધાણી. હવે ઘર તરફ જઈએ. તો ફ્રેન્ડ, ફાઇનલી જો અમે હવે મંગળવારીમાંથી વૈયા છીએ ઘરે.
હું બેઠી બેઠી ખાઉં ધાણી, મને બહુ ભાવે.
જો આ રસ્તામાં ધાણી લીધી ત્યારથી.
તો 10-20 રૂપિયાની ધાણી મોકલાવું મારા વાલા.
મોકલાવો, મોકલાવો, મોકલાવો.
તો હવે અમે આવી ગયા છીએ ઘરે મંગળવારીમાંથી અને હવે આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. અમે આજે નકરા મોજા લીધા છે. મારા માટે 3-4 જોડી લીધા, દક્ષિત માટે 5 જોડી લીધા અને અજય માટે 4 જોડી લીધા. તો આજે સ્પેશિયલી મોજા ડે છે તો મોજા લઈ લીધા છે સગાઈમાંથી આવીને તરત. તો ચાલો આ વિડીયો હવે અહીંયા એન્ડ કરીએ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય, જય માતાજી. વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોમાં મસ્ત મજાની કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
તો ટાટા, બાય બાય, જય માતાજી.
ટાટા, બાય બાય, જય માતાજી.